ફૂડ જોવો.
આ કઈ વેરાયટી છે?
એ આ લોકભારતી વાળું છે.
આમાં જીવામૃત એવું બધું નાખો કે ઓલું ખાલી
બધું એ ખાતર આવે, પ્લસમાં ગોબરની રબડી આવે, બેક્ટેરિયલ પ્રવાહી ખાતર જે આવે, પોષક તત્વો આવે અનેક. આનો જો તમે કલર પાણી કેવા દેખાય, ડાર્ક કલર હે પૂરો.
કલર જોવો ને એકદમ આમ ઝેરી લીલો.
પાંદડાની તાકાત કેવી છે?
તાકાત. હા.
આંધે પણ એવડા જબરા જુવાર જેવા.
હા હા, જુવાર હોય ને. એટલે આને હવે આપણે જે વાત કરી પેલી જમીનમાં પોષક તત્વોની, આ વાત સમજાય છે? ક્લિયર દેખાય?
પડી ગયેલું હોય ને.
પીળું પડી જાય. ક્યાંક ઢાળ હોય અને પાણી ભરાઈ રહેતું હોય તો એ પીળું પડે ખરું.
જમીનની
એવું તો ગમે રાસાયણિક કરો તોય તો પડે.
હા. પછી અમુક કહે છે કે ઝાડ નીચે ન થાય, ઝાડ નીચે થાય ને બધું.
આનું ઉત્પાદન કેવું કર્યું?
ઝાડ નીચે.
આનું સારામાં ઉત્પાદન એ અમને પૂછવું પડશે સુનિલભાઈ અમારા ખેતીવાળાને.
બિપિનભાઈ, ઉત્પાદન કેવું કર્યું? પૂછાય ને પણ.
બિપિનભાઈ, કઈ વેરાયટી કહેવાય?
લોકવાન લોકભારતી વાળો.
લોકવન નથી.
એ ઘરના ખેતરમાં જઈને ફોટા પાડવા.
આમાં આની એને 4એક વર્ષ પહેલા એક આની ફળી આવી હતી ને, સાંભળજો.
હા.
એ સાંભળો સાંભળો.
એ સાંભળજો હવે.
જો 4એક વર્ષ પહેલા આ ઘઉંની એક 8.5 ઇંચની ફળી હતી. કેટલા? 8.5 ઇંચ ડુંડી 8.5 ઇંચની હતી.
ડુંડી ટૂંક.
હજી ત્યાં પણ આપણે ડોલા ડિસ્પ્લેમાં લાગેલી છે. એટલી એકદમ મોટા દાણા, 8.5 ઇંચની લંબાઈ, અને એને હજી કોઈ જીવાતે લાગતી નથી, એમના મસ્ત પડી છે. હવે એનું કારણ આપણે કહીએ છીએ ને, પહેલાના જમાનામાં કે લોકો 3 વર્ષના ઘઉં સંગ્રહ કરતા અને બાજરો સંગ્રહ કરતા. આપણે અત્યારે 3 વર્ષ સુધી સંગ્રહ કરતા શું કરવા કે આ જે મોડી એટલે કે બીમાર જમીનમાં ઉગી, ઘઉં તો બની ગયો પણ અંદર રોગ પ્રતિકારક શક્તિ નથી, એટલે એને ધનેડા લાગી જાય ને બધું ભૂખ ભંગર લાગી જશે. તો તમારે જ્યારે આવી ઓર્ગેનિક ખેતી કરશો તો એ જ્યારે કસ લઈને જે દાણો આવ્યો છે તો નહીં બગાડવાની તાકાત એના પોતાના પાસે. એટલે ઓર્ગેનિક નેચરલ ખેતીનું કાંઈ પણ વસ્તુ હોય તો સુકાય ખરું, બગડે નહીં. કેમ કે ઓલું તુરિયા હોય છે ને, એકદમ કેવું સુકાય, કેવું જાળીવાળું થઈ જાય. તો આ બધા પ્રકૃતિના સિદ્ધાંત છે.
તો તમે એ ડુંડીમાં એનું વાવીને એનું બી નું કરે?
કરેલા છે, આપણી પાસે બિયારણ છે.
આનું છે.
એ નહીં, ઓલો બોલ લાંબી ડુંડી.
હા, એનું છે.
આને કેટલો ટાઈમ છે ભાઈ?
હમણાં શિયાળામાં ઓલા પૂરું છે ને તો વાવ્યા.
અત્યારની પેલા કયો પાક હતો?
અને પેલા તો રંજકો.
રસકો.
રસ્તાવાળાને ભાવ એટલે સારા છે.
આગળ છે ને એ ઓલો છે નેપિયર પ્રકારનો આવે ને એ
હા હા.
ઓલી કર.
એ નીકળી ગયો અત્યારે.
હા, પણ હતું એ.
હા, ઓલી જે
આખી ઘાસ કહેવાય ને નેપિયર.
અને મેઇન વસ્તુ સજીવ ખેતીની વિષય એ છે જે બેને વાત કરી એ વચમાં તમે જુઓ તો બે ત્રણ જાંબુના ઝાડ છે. હવે તમારા ખેતરમાં તમારે એ રીતનું આયોજન કરવું પડે કે આગળના 50 વર્ષમાં આપણા દાદા પાસે શું આવ્યું હતું? વાડી આવી હતી. આપણે લોકોએ એને ખેતર બનાવ્યા અને હવે બધા ઝાડ કાઢીને ફરતી તારની વાડ નાખીને એને સ્મશાન બનાવ્યા છે, બરાબર? અને પછી તમે જુવાન છોકરાને એમ કહો કે બેટા તારે કાલથી ખેતી કરવાની છે, તમે ખેતર લઈ જાઓ એટલે 7 એકરનું ખેતર દેખાય, ફરતી તારની વાડ હોય ને એકલું જીરું કે એકલો કપાસ નાખીને બેઠા હોય, એ છોકરાને એમાં શું આનંદ આવવાનો છે? પછી બીજે દી એને આવવાની ઈચ્છા ન થાય. અને સામે ઘરે જાય એટલે હોમ થિયેટર ને સોફા અને ટીવી ને મોજે દરિયા રાખ્યા છે, તો એ ઘરે રહેવાનું પસંદ કરશે, ખેતરે આવશે?
ઘરે રે ને.
ઘરે જ રહેવાનું સ્વાભાવિક છે.
ઘરે જ.
આપણા ગઢિયા શું કર્યું હતું કે વાડી એવી હતી કે તમને ત્યાંથી નીકળવાનું મન ન થાય, અને ઘરે જાઓ તો તમને ખાલી સાદું ઘર હોય, ખાટલો હોય, માટલું હોય, ખાધું એટલે નવરા થઈ ગયા, ક્યાં જાઓ? કે વાડીએ. સમજાણું?
કાંઈ ન કે વાડીએ જઈને ઘડીક લાંબા થાવ તો વાડીએ વ્યા જાય.
હવે તમારે બધાએ એક 50 વર્ષનું અથવા સાંભળજો રિટાયરમેન્ટનું આયોજન કરવાનું છે કે તમારા આગળના 10 વર્ષમાં તમે નક્કી કરો. સાંભળજો ભાઈ, તમારા માટેની પ્લાન છે. તમે આગળના 10 વર્ષમાં નક્કી કરો, તમારા ખેતરમાં અત્યારે આટલા ઝાડ ખરા?
નહીં.
તો તમારે ધ્યાન દેવું પડશે એમાં. હવે તમે એક ઝાડનું વાવો બીજ, તો એને મોટું થતા પાકું થતા 200 વર્ષ થાય. કેટલા વર્ષ થાય? લીમડો તમે વાવ્યો એને મોટો થતા 200 વર્ષ થાય?
ના, નો એટલા બધા.
એટલા બધા નો
10-12 વર્ષમાં.
3 વર્ષ, 4 વર્ષ.
3 થી